દર વર્ષની જેમ આજે પણ બેસતું વર્ષ છે. દર વર્ષે જેમ આપણે દિવાળીની વાટ જોઈ રહીએ, એવી રીતે આપણને દિવાળીની વાટ જોઈ, દિવાળી આવી, દિવાળી જવાય લાગી. દર વર્ષની જેમ આપણને લોકો દિવાળી, નવા વર્ષની બહુ બધી શુભકામનાઓ પાઠવે છે, પરંતુ નવા વર્ષના રામ રામ, Happy New Year, Happy Diwali, આ બધું એકબીજાને શુભકામનાઓ પાઠવવી તો બહુ સારી વસ્તુ હોય, પણ એકચ્યુઅલી આપણી લાઈફની અંદર ક્યારે પરિવર્તન આવે? આપણે લોકો પોતાની અંદર કોઈ બદલાવ લાવીએ તો આપણા જીવનની અંદર કોઈ બદલાવ આવે. આપણે આખો દિવસ આળસુ થઈને બેસી જઈએ, કશું કામ ના કરીએ, આખી દુનિયાના બોનો બતાવીએ, તો આપણું નવું વર્ષ કઈ રીતે સારું જવાનું છે? એ તો આવનાર વર્ષ આપણો કઈ રીતે સુધરવાનો છે? એટલે આપણે પણ આ વસ્તુ વિચારે જેવી છે. એકબીજાને શુભકામનાઓ આપવી બહુ સારી વસ્તુ છે, પણ નવા વર્ષના દિવસે આપણે એવું કોઈ સંકલ્પ કરીએ, એવું કોઈ મગજમાં નક્કી કરી લઈએ કે આપણા આ વર્ષે દર વર્ષે જેમ આપણા આ વર્ષ બેકાર નહીં કાઢવું, કોઈક મહેનત કરીએ, કોઈક સંકલ્પ કરીએ. બાકી તમે લોકો સમજદાર જ છો. દરેક તહેવાર હોય તો દરેક તહેવાર આપણે એક વસ્તુ રિયલાઇઝ કરાવે છે, તમને પણ રિયલાઇઝ કરાવતું છે કે તહેવારનો ઉત્સાહ તો આપણા દરેક લોકોની અંદર હોય જ, પણ કારણ કે આપણને ટેન્શન પણ હોય છે. કયું ટેન્શન? કે દિવાળી આવી, દિવાળી કરવા માટે પૈસા નહીં, પછી પૈસાનો જુગાડ કરવો પડશે. ઉત્તરાયણ આવી, ઉત્તરાયણ કરવા માટે પણ સારું ઘણી વખતે આપણા લોકો જોડે પૈસા નહીં હોતા. હું પણ એક સામાન્ય ફેમિલીમાંથી આવું છું, ગામડાનો માણસ છું. ભલે અત્યારે લાઈફસ્ટાઈલ બદલાઈ ગઈ હોય, સિટીમાં રહેતા હોય, પણ માણસને કદી પોતાનું મૂળ ના ભૂલવું જોઈએ કે માણસ ચોથી આવે છે, એનો પાસ્ટ શું હતો, એનો ભૂતકાળ શું હતો એ. એટલે તમને બધા લોકોને એ જ વસ્તુ કહેવા માગું છું કે તમને બધા લોકોને ખ્યાલ જ છે, હું ઘણી વખતે વિડીયોમાં પણ કહું, ઇન્સ્ટાગ્રામ રીલની અંદર પણ કહું કે પૈસા હોય ને તો રોજ દિવાળી, ને કે હોળી તો વગર કીધે રોજ હોળી હોય જ. તમે જુઓ, આપણા જિંદગીની અંદર આવનારી મોટી સમસ્યા, મોટાભાગની જે પણ તકલીફો હોય, આપણા દિમાગની અંદર ચાલતો 99% ટેન્શન શેના કારણે હોય છે? તમે લોકો સમજદાર છો, મારે તમને બીજું કોઈ કહેવાની જરૂર નહીં. આપણા બધા લોકોની અંદર ચાલતા મનમાં જેટલા બી વિચાર આવું, ટેન્શન આવું, એનું કારણ એક જ હશે, પૈસા. આપણે આખો દાડો 24 કલાક પૈસાનું જ વિચારતા હોય, પૈસા બાબતે ટેન્શન લેતા હોઈએ છીએ. સાચી વાત કે ખોટી વાત? એમ તમે હોય, હું હોય, ગમે તે હોય. આ કપાનું ખેતર છે, આ એરંડા વાયેલા, બરાબર? હાલ શિયાળો ચાલે, તો રોજનું પેલું રાત્રે પાણી આવે ને કેનાલનું, બહુ ઠંડુ પાણી હોય. મને એ દિવસો યાદ છે, મને અનુભવ છે કે હું રાત્રે 12-12, 1-1 વાગે પાણી વારતો, ઠંડુ એમ પાણી હતું. એટલે ખેતી કરેલી છે, ખેતીનું બધું કામ કરેલું છે. એટલે એક મિડલ ક્લાસ વ્યક્તિની સ્ટ્રગલ, મધ્યમ વર્ગમાંથી આવતા લોકો હોય કે જે ગરીબ લોકો હોય, કુટુંબ હોય, કુટુંબની અંદરથી બધે બધા લોકોને એક ઉત્સાહ હોય દિવાળી તહેવારનો, પણ જે વડીલ હોય, જે વ્યક્તિ ઘર ચલાવતો હોય, એને બિચારાને ક્યાંક ને ક્યાંક મનની અંદર ટેન્શન હોય તો બૈરું હોય, છોકરું હોય, ઘરની જવાબદારી હોય, દિવાળી કઈ રીતે કરાવી, પૈસાનું ચોકથી સેટિંગ કરવું પડશે કે છોકરો મારો જોતો રહી જશે. આ હું તમને રિયાલિટી કહું છું. આ વિડીયો કોઈ એવું નહીં કે હું કોઈ કોમેડી છે, મનોરંજન કરાવું છું, જે લાઈફની રિયાલિટી છે એ હું કહું છું. એકાંતની ડાયરી આ ચેનલનું નામ એટલા માટે જ આપેલું છે કે હજારોના ટોળા વચ્ચે, લાખોની ભીડ વચ્ચે ઘણી વખતે માણસ એકલો જ હોય છે અને પોતાના મનની અંદર કોકના કોક વિચાર કરતો હોય છે. ભલે માણસ મેળામાં જાય, ગમે એટલી ભીડમાં હોય, પણ એમ છતાં પણ ઘણી વખતે માણસ એકલો જ હોય. તમે જોજો, આપણે લોકો ભલે 10 લોકો વચ્ચે બે, 10 લોકોના ટોળા વચ્ચે બેસી રહ્યા હોય, પણ અંદરથી આપણે એવું ઘણી વખતે આપણે એવું લાગતું આપણે એકલા પડી ગયા હોય, કોકના કોક વિચાર જતા હોય. એકાંતની ડાયરી એટલે તો માણસ એકલો પડતો હોય, પોતાના મનની અંદર જે વિચારો કરતો હોય, જે વિચારો બની ઘણી વખતે કોઈના જોડે શેર ના કરી શકતો હોય, મન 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 મૂંઝવણ હોય, તો માણસની મેન્ટાલિટી કઈ હશે? માણસનું કહેવાય ને કે જે એક બેઝિક ફંડામેન્ટલ માઇન્ડસેટના કે માણસની અંદર મનની અંદર આવતા વિચારો એ મોટાભાગે દરેક લોકોના હરખા જ હોય, ટેન્શન હરખો જ હોય, પણ ટેન્શન બધા મનની અંદર મોટા ભાગનું એક જ હોય છે, પૈસાનું ટેન્શન. પૈસાના ટેન્શનની અંદર માણસને કદી પૂજા નહીં, બરાબર? તો ઘણી વખતે એ લોકો એનું ટેમ્પરરી સોલ્યુશન ખોજતા હોય છે. હું આ તે ખેતરમાં ફરતો હતો અને મને એક વસ્તુ દેખાઈ જાય, હું તમને બતાવું, જુઓ. એ શું સારું કિંગફિશર. કિંગફિશરને કયા કયા આવું આપણે તો પિતાને એટલે આપણને ખ્યાલ નહીં. કચરો હોય, કચરો, કચરા પર ચાદર નાખો ને તો કચરો સાફ ના થાય, ટેમ્પરરી દેખાતો બંધ થઈ જાય. આપણા જિંદગીની એવું જ છે કે ટેન્શન જ્યાં સુધી આપણું પીછો નહીં છોડવું, જ્યાં સુધી આપણી જિંદગીની અંદરની પૈસાની પ્રોબ્લેમ દૂર નહીં થાય. તમે ઉઠો, મહેનત કરો, જાગો. આજકાલ પૈસા કમાવા માટે એવું તો નહીં હોતું કે તમારે બહુ બધી મજૂરી કરવી પડે કે બહુ બધું રોકાણ કરવું પડે. સોશિયલ મીડિયા છે, ઇન્સ્ટાગ્રામ છે, ફેસબુક છે, વોટ્સએપ છે, યુટ્યુબ છે, જેટલા બધા સ્કોપ છે કમાવાના, કોઈ પણ રોકાણ વગર. આજે તમે લોકો મારો વિડીયો જોઈ જાઓ યુટ્યુબની અંદર, બરાબર? તો તમારા પાસે ઇન્ટરનેટ છે, સ્માર્ટફોન છે, વિડીયો બનાવવાનું ચાલુ કરો તો કેવું નક્કી કરો કે હું વ્લોગની ચેનલ બનાવે, ગેમિંગની ચેનલ બનાવે, પણ નવરો બેસી નહીં રહું. કશું જ તમને કોમ ધંધો ના હોય તો ખાલી એક વિડીયો બનાવવાનું ચાલુ કરો, વ્લોગ નાખવાનું ચાલુ કરો. વ્યૂ આવ ના આવ એ બધું મગજ નહીં વિચારવાનું. વિડીયો તમે નાખતા રહો, નાખતા રહો, તમને ખ્યાલ બી નહીં આવે. એક વ્યૂ આવ્યા, બે વ્યૂ આવ્યા, પાંચ વ્યૂ આવ્યા, 10 વ્યૂ આવ્યા, 50 વ્યૂ આવ્યા, 100 વ્યૂ આવ્યા, 500 વ્યૂ આવ્યા, ક્યારે હજાર વ્યૂ આવશે, ક્યારે લાખો વ્યૂ આવશે, તમને બી ખ્યાલ નહીં આવે. એક ટાઈમ તમે પોતે પોતાના ઉપર પ્રાઉડ ફીલ કરશો કે ના ભાઈ, શરૂઆત કરી હતી. બોલનારા બોલી રાખશે. ઘણા લોકો તમને એવું કહે છે કે તારાથી કોઈ નહીં થાય, પણ હાર ના માનતા, મારી મહેનત ચાલુ રાખજો.
આજે તમારી એસપી હિન્દુસ્તાની ટીમ તમે જોઈ લો તો એક ટાઈમ એવો હતો કે પોતાના મમ્મી પપ્પાના દવા કરવા માટે નહોતા પૈસા. હાલ વૃદ્ધાશ્રમ બનાવવા જઈ રહ્યા છીએ, અનાથ આશ્રમ બનાવવા જઈ રહ્યા છીએ, બરાબર? બધા લોકોને પોતાની ગાડીઓ છે. એટલે સોશિયલ મીડિયા આજે હું નહીં કરી શકતું? એસપી હિન્દુસ્તાની જોઈ લો, મારી ટીમ જોઈ લો, મને જોઈ લો, જીવતો જાગતો તમારું ઉદાહરણ છે કે આ એ જ મોબાઈલ છે, એ જ કોમ્પ્યુટર છે, એ સ્માર્ટફોન કે જેમાં લોકો પોતાનો ટાઈમ વેસ્ટ કરતા હોય છે, જિંદગી બરબાદ કરતા હોય છે. અને એ જ સ્માર્ટફોન, એ જ સોશિયલ મીડિયા તમને ક્યાંય લઈ જાય. વિડીયો અમુક લોકોને તો બોરિંગ લાગતો હશે, મજા નહીં આવતી હોય, પણ જે વસ્તુ ખરેખર સમજવા જેવી હોય, આપણો વિકાસ કરતી હોય, એ વસ્તુ તમને સ્ટાર્ટિંગમાં બોરિંગ જ લાગે. એક્સરસાઇઝ કરવી હોય ને, કસરત કરવી હોય, એનું પરિણામ, એનું ફળ બહુ સારું હોય, પણ તમને શરૂઆતમાં મજા ના આવે. એમ નવ વર્ષના બધાના રામ રામ. અને એવી આશા રાખું છું કે તમે લોકો કોઈક એવો સંકલ્પ લો, કોઈક એવું પ્લાનિંગ કરો, કોઈક એવું વિચારો તો આ વર્ષે હું કોઈક કરીને બતાવે. લોકોને બતાવવા માટે નહીં, પણ પોતાની જાત માટે, પોતાના માટે, પોતાના મા બાપને પ્રાઉડ ફીલ કરવા માટે તમે કંઈક કરજો, મહેનત કરજો. આવા નવા વિડીયો આપણે બનાવતા રહીશું. નવો હોય ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ કરજો. કોઈક ને કોઈક તમને નવું શીખવા મળશે, બધા ટાઈપની સ્ટોરી તમને સમજવા મળશે, જોવા મળશે, બરાબર? જય માતાજી.